राजकोट महानगर पालिका द्वारा वोर्ड नंबर आवेला कोठारिया सोलवट विस्तार मेटलिंग काम पेविंग ब्लॉक न खात्मु राजकोट नॉर्ड नंबर आवेला कोठारिया सोलवट विस्तार आवेली आतलाधार

કોઠરિયા સોલવંટની અંદર હાઉસિંગ બોર્ડની અંદર વર્ષોથી રોડનો એક પ્રશ્ન હતો મોટા મોટો કોર્પોરેટ રજૂઆત કરતાં અમારા હકારાત્મક અમને અભિપ્રાય આપ્યો હતો અને એને કીધું હતું કે ભાઈ અમે તમારા રોડ ગમે પૂરા કરી દઈશું બધાય એના અનુસંધાનમાં આજ રોજ આખા હાઉસિંગ બોર્ડની અંદર કેવર બ્લોકનું કામનો આજે કાર્યક્રમ કર્યો છે અને એનું આજે ખાતમુહૂર્ત કર્યું છે આખા હાઉસિંગ બોર્ડમાં ત્યાં જો હાલવાની એકી તકલીફ બધી કે વરસાદ આવે અડધો ઇંચ વરસાદ આવે તો પણ ત્યાં હલે એવું નહોતું અને આ કામ મંજૂર કરીને અમારા હાઉસિંગ બોર્ડની અંદર જે નાના માણસો રહે છે ગરીબ માણસો નાના માણસો વંચિતો રહે છે એને આ જે એક સુવિધા આપી છે તે બદલ કોથારીયા સોલવન અને હાઉસિંગ બોર્ડ વતી હું સર્વે કોર્પોરેટરનો અને પાલિકાના પદાધિકારીનો હાર્દિક અમે એનો અભિનંદન કરીએ છીએ અને તેમને અમે વધામણા પણ આજે કર્યા નાની દીકરીઓએ અને તેમનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ અને અંદાજીત ખરે દસ કરોડના ખર્ચે આ કામ થયું છે એમાં હાઉસિંગ બોર્ડમાં સાડા પાંચ કરોડના ખર્ચે પ્રાઇવેટ બ્લોકનું કામ ચાલુ થશે હાલથી જ ચાલુ જાય વૃંદાવન છે ચિત્રાધાર છે મેઇન રોડ છે બધા ઇમેન્ટિંગમાં આવી ગયા છે બિલેશ્વરથી માંડીને બધાએ એટલે લગભગ આ એક કામ અમારું દસ કરોડનું પૂરું થશે એટલે લગભગ કોઠારીયા સોળનો વિસ્તાર આખે આખો મઢાઈ જશે તે બદલ અમે તમામ ભાજપના કોર્પોરેટરો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ જય માતાજી વંદે માતરમ ભારત કી જય